જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ છો બધા મજામાં હશો. તો મિત્રો, નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. મતલબ તમને માહિતી કદાચ હશે કે નહીં હશે, પણ મેં ટેલિગ્રામમાં માહિતી આપી છે, બરાબર? અને એ ભરતીનું નામ છે ટેરિટોરિયલ આર્મી 2025. બધે બધા રાજ્યોના અને બધા બધા ઝોનના મતલબ કે નોટિફિકેશન તો આવી ગયા છે, બરાબર? પણ આપણું આવતું નહોતું ને હજુ પણ તમે હજી વિચારોમાં છે કે સર, આ જે વસ્તુ જે લીક થઈ છે શું એ સાચી છે, બરાબર? કઈ વસ્તુ મતલબ કઈ એવી ભરતી આ જે વસ્તુ જે થઈ છે કઈ છે? તો હું તમને એ કહેવા માંગુ કે દેખો, 106 ઇન્ફન્ટ્રી બટાલિયન, બરાબર, 115 ઇન્ફન્ટ્રી બટાલિયન મહાર અને 122 infantry battalion Madras, zone 4 ગુજરાતની ભરતી એ લીક થઈ છે. તો સર હવે શું મતલબ આ ભરતી ખરેખર આવશે ખરી? આ ઘણા બધા સવાલો છે. આ ભરતીની પ્રોસેસ શું છે, બરાબર? ડોક્યુમેન્ટ શું જોઈએ? મતલબ કે સર આપણે મારી ઉંમર 35 વર્ષ છે તો શું આ ફોર્મ ભરી શકું કે ન ભરી શકું? ઓનલાઈન આવશે, ઓફલાઈન આવશે, શું આવશે, કઈ રીતના છે? મતલબ કે તમને એવા બી સવાલ થતા હશે કે સર આમાં તૈયારી કરવા માટે કેટલી મિનિટ મારે આવવી જોઈએ અહીંયા કે હું ત્યાં મતલબ શું કહેવાય મારો ત્યાં વારો આવી જાય, ગ્રાઉન્ડ ક્યાં આવશે? બધે બધી વસ્તુની વાત હું આજે આ વિડીયોમાં કરવાનો છું કે જે વિદ્યાર્થી, બરાબર, કે જે બી આર્મીની તૈયારી કરવા માંગે છે ને અને એનું વર્દી પહેરવાનું સપનું જ્યાં પૂરું નથી થયું, બરાબર, તો તમારા માટે આ ભરતી આવી રહી છે. જાગી જજો, એક વસ્તુ સમજી લેજો, બરાબર? આ એમ સમજી લો કે જે બી થશે ને તરત થશે, બહુ ટાઈમ નહીં આપે. ગઈ વખતે પણ મેં ચેત્યા હતા ગુજરાતના વિદ્યાર્થીઓને અને એટલો પ્રતિસાદ મળ્યો હતો મને TA ભરતી બાબતે. મેં જે માહિતી આપી આપણે વિડીયો છે ને બધી ગયા હતા, બરાબર? પણ ત્યાં સુધી ટાઈમ એકદમ ઓછો હતો. આ વખતે સમય આપણી પાસે છે, હજુ બી સમય છે, પણ એની વ્યવસ્થિત તૈયારી કરો તો આરામથી તમે પાસ કરી શકો. બસ તમારી અંદર સ્ટ્રેટેજી પ્લાનિંગ હોવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બધી કમ્પ્લીટલી વાત કરવાના છે. વિડીયો કદાચ થોડોક મોટો થઈ જાય, બરાબર, તો છેલ્લે સુધી જોજો, તમારા માટે ખૂબ જ કામની માહિતી છે, બરાબર? હરેક વસ્તુ આ વિડીયો આપણે ત્રણ પાર્ટમાં લઈશું. પેલી વસ્તુ થઈ કે છેલ્લી ભરતી અને આ ભરતી ક્યારે, છેલ્લી ભરતીમાં પ્રોસેસ શું થઈ હતી અને આ ભરતીમાં શું કહેવાય કે ક્યારે થવાની છે, બરાબર? બીજી વસ્તુ એ પાર્ટ 2, ભરતીની ફૂલ પ્રોસેસ. સર આની માહિતી આપો કે આમાં દોડ પહેલાં આવે છે કે એક્ઝામ પહેલાં આવે છે, એક્ઝામ કેટલા માર્કની આવે છે, કેટલાથી કેટલા શું કહેવાય કે ટાઈમિંગ અંદર કરવાનું હોય છે, બધું હાઇટ, વેટ, ચેસ્ટ બધું આપણે આમાં કહીશું. અને ત્રીજી કે તૈયારી માટે સર શું કરવું, કેટલો સમય અમારી પાસે છે, એ બધી વસ્તુ આપણે આમાં વાત કરીશું પ્રોપર, બરાબર? તો વિડીયોમાં નવા હોય ને અને ખરેખર ફૌજી બનવાનું સપનું તમે જોયું હોય ને તો આ એક લાઇક તેના માટે બને જ છે, બરાબર? તો એ લાઇક આપી દેજો. ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરે તો જોઈન કરી લેજો, માહિતી એમાં આપું છું, ઠીક છે? તો કાંઈ પણ બીજો ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ.
ઓકે મિત્રો, તો હવે શરૂઆત કરીએ છેલ્લી ભરતી આ ભરતી ક્યારે. બધે બધી વસ્તુ મારા દિમાગમાં જ છે, બરાબર? કેમ કે મેં ભરતી આવી, આ ભરતી ગઈ ભરતી આપણે કરાવેલી છે. અને એક વસ્તુ તમને મને કહેતા ગર્વ થાય છે કે વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમી એકમાત્ર એવી એકેડેમી છે કે જેને ટેરિટોરિયલ આર્મીમાં પણ પાસ કરાવેલા છે. બે બોયઝને પાસ કરાવેલા છે, ફિઝિકલ મેડિકલ બધી થઈને. એમાં એકનું તો ફાઇનલ થઈ ગયું છે, બરાબર ને? અત્યારે ટ્રેનિંગ કરે છે આપણા પ્રશાંતનો વિડીયો તમે જોઈ લેજો, હું મૂકી દઈશ, બરાબર, ચેનલમાં. અને હિતેશને, હિતેશ ફાઇનલમાં રહી ગયો હતો. તો આપણે પૂરેપૂરો મને અનુભવ છે, કેમ કે મેં તૈયારી કરાવેલી છે અને આપણે તૈયારી અત્યારે ચાલુ જ છે. તો બધી વસ્તુ વાત કરીશ, વિશ્વાસ રાખજો, કંઈ પણ ખોટું નહીં કહું. ઓકે, છેલ્લી ભરતી જે થઈ હતી મિત્રો, બરાબર, 2023-24માં, બરાબર. તમને ખબર છે ને કે છેલ્લી ભરતી જે થઈ હતી એ અપ્રોક્સિમેટલી ઓલ ઓવર ભારતમાં કંઈક કેટલી, કંઈક 2500થી 3000ની જેટલી વેકેન્સી હતી, બરાબર. 2500થી 3000 જેટલી વેકેન્સી હતી ને ઓલ ઓવર ભારતમાં ભરતી થઈ હતી. આપણો જે ઝોન 4, આપણો કેમાં વારો આવે? આપણે ઝોન 4માં, ઝોન 4 લાગે ગુજરાત, બરાબર. પણ ઝોન 4માં આપણે ખાલી ગુજરાત જ નથી, ગુજરાતની સાથે સાથે, બરાબર, ગુજરાતની સાથે સાથે દક્ષિણ ભારત, બરાબર, દક્ષિણ ભારત આવે, પછી દીવ દમણ આવે, બરાબર, પછી શું કે દીવ દમણ, દાદરા નગર હવેલી, બરાબર, પછી પુડુચેરી આવે. અને દક્ષિણ ભારતમાં બધા આવી ગયા, કર્ણાટક, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓલ ઓવર કવર થઈ ગયું છે. મહારાષ્ટ્ર આવી જાય છે અને રાજસ્થાન પણ આવે છે, બરાબર. તો ઝોન 4માં ગઈ વખતે ભરતી થઈ હતી, પછી 3000 જેટલી વેકેન્સી આવી હતી, બરાબર. બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગયું હતું. અને આપણો છે ને પહેલે જ દિવસે વારો હતો, પહેલે જ દિવસે વારો હતો, બરાબર, પહેલા જ દિવસે વારો હતો. ને એમાં પહેલા જ દિવસે આપણે ગુજરાતવાળાનો વારો હતો ને એની ભેગો આપણે બીજા બધી રાજ્યો હતા, રાજસ્થાનવાળા આપણી ભેગા હતા નહીં, બરાબર. એમાં શું થયું હતું, 4 સેન્ટર આપ્યા હતા એને. કેટલા ત્યારે? 4 સેન્ટર આપ્યા હતા 2023-24માં. એક તો કર્ણાટકનું એક સેન્ટર હતું, તમિલનાડુનું સેન્ટર હતું અને મહારાષ્ટ્રના 2 સેન્ટર હતા, બરાબર, દેવવલી એન્ડ કોલ્હાપુર, બરાબર. એક જ દિવસે 4 જગ્યાએ જવાનું હતું. આ વખતે અલગ અલગ તારીખ આપી છે, એ સાચી છે કે ખોટી આપણે આગળ વાત કરીએ, બરાબર. તો 4 સેન્ટર આપ્યા હતા, એ 4 સેન્ટરમાં આપણે પહેલે જ દિવસે જવાનું હતું. મેં મારા બોયઝને તમિલનાડુ મોકલ્યા હતા, મેં કીધું તમે તમિલનાડુ જાઓ, બરાબર, જ્યાં કોઈ ન જાય ને ત્યાં આપણે પૂગ્યું, બરાબર. 2 દિવસ વધારે ટ્રાવેલિંગ કરી, તમિલનાડુ જઈ અને ગ્રાઉન્ડ પાસ કર્યું હતું, બરાબર. તો એ દિવસે શું કહેવાય કે ડાયરેક્ટ એન્ટ્રી હતી. શું પહેલા જ દિવસે વારો હતો, બધા ડોક્યુમેન્ટ લઈ, બરાબર, અને ડાયરેક્ટ રનિંગમાં જ ઉતરી જવાનું હતું, બરાબર. એટલે આ અને પછી શું કરાવ્યું, અને બીજા દિવસે મેડિકલ કરાવ્યું અને પછી મહિનો દિવસ પછી એમનો મતલબ જે હતું એક્ઝામ હતી, એને એક્ઝામ 100 માર્કની હતી, બરાબર. એ હું આમાં પ્રોસેસમાં બધી વાત કરું છું, હું કહી દઉં છું કે આ ભરતીનું કઈ રીતના પ્રોસેસ થઈ હતી, બરાબર. અને પછી અને થયું કેવું ખબર કે એ વસ્તુ થઈ ગઈ. પછી 1.5 મહિના 2 મહિના પછી હું પીડીએફ આવી મતલબ કે એની ઓફિશિયલ વેબસાઇટમાં પણ આવી, બરાબર, અને મેલ દ્વારા જાણ કરવામાં આવી. અને બહુ ખુશીની વાત હતી અને દુઃખની વાત પણ હતી. દુઃખની વાત એ હતી કે આપણે હિતેશ, બરાબર, આપણા ગ્રુપનો ઘોડો કહીએ આપણે એને, બરાબર, તો એનો વારો આવ્યો નહીં મિત્રો. એટલા વર્ષો તૈયારી કરી, બરાબર, ફાઇનલમાં નામ ન આવ્યું, કેમ કે પુલઅપ મારતી વખતે હાથ છૂટી ગયો હતો. પણ ખુશીની વાત એ પણ હતી કે ગુજરાતની એકમાત્ર academy village physical defence academy કે એણે ટેરિટોરિયલ આર્મીમાં પાસ કરાવેલા છે અને એનું નામ છે પ્રશાંત, બરાબર, કે મારા જોડે એટલા ટાઈમથી તૈયારી કરતો હતો, હર એક અગ્નિવીરની કે ફૂલ આર્મીની ભરતીમાં એક્સેલન્ટ મારતો, બરાબર. તો એટલા 5 વર્ષ પછી એનું સપનું સાકાર થયું છે. અત્યારે ટ્રેનિંગ કરે છે કેરળમાં, બરાબર. તો એનું નામ ફાઇનલમાં આવી ગયું અને એ કેરળ અત્યારે ટ્રેનિંગમાં જતો રહ્યો છે. તો આ હતું 2023-24ની, બરાબર. તો આ પ્રોસેસ હતી મતલબ 23-24માં. હવે આ ભરતી ક્યારે, બરાબર, તો એની વાત કરી લઈએ આપણે, બરાબર, કે આ ભરતી ક્યારે આવશે. દેખો, તમને એટલું તો ખબર જ છે કે આ વખતે છે 2025-26ની જે વેકેન્સી છે ને મિત્રો, એ પણ અપ્રોક્સિમેટલી એમ સમજી લો કે 5000ની સમથિંગ જ આવવાની છે, 5000 સમથિંગ. હવે તમે એવું કહેશો કે સર આનું મેરિટ કઈ રીતના બને, ઓલી વખતે મેરિટ કઈ રીતના બન્યું હતું? એ વખતે મેરિટ રેજિમેન્ટ વાઇઝ, મતલબ કે ઝોન વાઇઝ મેરિટ બન્યું હતું, બરાબર. જે તમિલનાડુ હતું, જ્યારે હિતેશને પ્રશાંત જ્યારે ફિઝિકલ મેડિકલ પાસ કર્યું હતું ને ત્યારે એને એક ફોર્મ ભરવાનું આવે, તેણે ફોર્મ ભર્યું હતું. તે બે શું કહેવાય કે બધા વિદ્યાર્થીઓ અલગ અલગ જે રેજિમેન્ટ હતી, મેં કીધું ને તમને મદ્રાસ રેજિમેન્ટ, બરાબર, એ રીતના તો એની રેજિમેન્ટ સિલેક્ટ કરવાનો આવે અને એ રેજિમેન્ટમાં જેટલી વેકેન્સી હોય ને એ પ્રમાણે એને પછી ફાઇનલમાં નામ ત્યાં બોલે, બરાબર. એ કેટલી વેકેન્સી હોય છે ને એ આપણને અત્યારે અંદાજો ન હોય, પણ ત્યાં તમે જાઓ ને પછી એ લોકો કહે, બરાબર, કે 108 કે 160 કેમ કે વેકેન્સી હતી, બરાબર, એ રીતના ત્યારે એનો વારો આવ્યો હતો. આ વખતે પણ 2025 5000 જેટલી વેકેન્સી આવી, બરાબર. ચોથા ઝોનમાં આપણો વારો છે, એટલે કેટલી વેકેન્સી આવશે કે કેટલી ઝોનની છે તો ત્યાં જઈને જ ખબર પડશે. પણ આ વખતે પણ વેકેન્સી હશે જ, બરાબર. પણ તમારે આની તૈયારી કઈ રીતના કરવાની છે ને ક્યારે આવશે, એક વસ્તુ સમજી લેજો કે 10 નવેમ્બર, બરાબર, 14 નવેમ્બર અને 21 નવેમ્બર એવું કહેવામાં આવે છે કે આપણું ફિઝિકલ આ દિવસે આવશે, બરાબર. આપણું ફિઝિકલ આ દિવસે. શું સર આ સાચું છે? બરાબર, સર તમારું શું કહેવું છે? ઘણા વિદ્યાર્થીઓનો સવાલ છે કે સર આ સાચું છે ખરું, બરાબર. તો મિત્રો હું તમને એટલું જરૂર કહેવા માંગીશ કે સાચું હોય કે ખોટું એક વસ્તુ એમાં નહીં પડતા, બરાબર. પણ હું તમને એક વસ્તુ કહું કે આ 90% સાચું છે. તમે એવું કહેશો સર 90%, શું તમે પણ શ્યોર નથી? એવું નથી, પણ કહેવાનો મતલબ એમ છે કે બધાયના બુગલો તો વાગી જશે, આપણું જ બાકી હતું ઝોન 4નું ભાઈ, ઝોન 4, બરાબર, ઝોન 4, ઝોન 4નું. તો ઝોન 4નું તો મિત્રો એમ એક વસ્તુ સમજી લો તમે કે આપણું જ બાકી હતું તો આપણું આવી ગયું છે હવે, સમજી લો ને. માહિતી જે છે એ જે આપણો જે બોયઝ પાસ થયો છે એને બી કીધું છે કે યસ, મને કે અલ્પેશભાઈ આ માહિતી સાચી છે, આ જે લીક થઈ છે માહિતી એકદમ સાચી છે, ભરતીની જાહેરાત થવાની છે અને ડાયરેક્ટ આવશે, મહિનો દી પહેલા તમને કહે, ગઈ વખતે કીધું તે પ્રમાણે, સમજાણું તમને? તો હું તમને અહીંયા ચેતવા આવ્યો છું આજે. આજે હું તમને ખાસ કરીને ચેતવા જ આવ્યો છું કે ભાઈ તૈયાર રહેજો. પછી કાંઈક એન્ડ ટાઈમે પછી જાગ્યો તો 1600 કે 5.5માં પૂરું ન થાય ને આ વખતે કોમ્પિટિશન તગડું થવાનું છે, બરાબર? કેમ કે આપણી જ એકેડેમીમાં 10થી ઉપર વિદ્યાર્થીઓ તો ખાલી ટીઆરમીના છે. તમે વિચાર કરો, દૂર દૂરથી, સમજ્યા તમે? કહેવાનો મતલબ એમ છે કે માહિતી સાચી છે, વિશ્વાસ કરીને તૈયારીમાં લાગી જશો, બરાબર? તો આ ભરતી આ રીતના છે. જેવી પણ ઓલે આવશે ને, શું કહેવાય કે ઓફિશિયલી, એટલે આપણે એના વિશે પૂરેપૂરી માહિતી દઈ દઈશું. ઓકે, તો મિત્રો આ હતી બે છેલ્લી ભરતી ને આ ભરતી. હવે આપણે એ જોઈએ કે ભરતીની પ્રોસેસ શું છે, કેટલી કેટલી વસ્તુઓ માંગે છે. ચાલો હવે બધી ડિટેલમાં જોઈ લઈએ. ઓકે મિત્રો, તો હવે ભરતીની ફૂલ પ્રોસેસ સર કયો. ઓકે, તો હું તમને છે ને ફટાફટ દેખો, મને બધી વસ્તુ મોઢે છે. તમે એવું કહેશો કે તમે ગોખીને નથી આવ્યા, બરાબર? એટલા વર્ષોથી કરાવડાવું છું આ વસ્તુ, રેડી? એટલે બધી જે બી કહીશ એ તમને વિથ પ્રૂફ સાથે કહીશ. ઓકે, પહેલાં તો તમારે ડોક્યુમેન્ટ બનાવી લેવાના છે, બરાબર? તો ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં બનાવ્યો તમે, બરાબર? ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં બનાવ્યો? તો બરાબર, પહેલાં તમારે ધોરણ 10, અગર જો માની લો એમાં ત્રણ ટ્રેડની ભરતી થાય આમાં, એ પહેલાં હું તમને કહી દઉં કઈ કઈ ત્રણ ટ્રેડની ભરતી થાય. ક્લર્ક 10માના ટ્રેડમેન ઉપર, બરાબર? 8માનો ટ્રેડમેન ઉપર અને 10માની જીડી ઉપર, કઈ ચાર પોસ્ટ ઉપર, ચાર પોસ્ટ ઉપર ભરતી થાય, બરાબર? ધોરણ 10 ઉપર જીડી, ધોરણ 10 ઉપર ટ્રેડમેન, બરાબર? ધોરણ 8 ઉપર ટ્રેડમેન અને ધોરણ 12 ઉપર ક્લર્ક, બરાબર? ક્લર્ક. જે તે સમયે અમને આ સમયે ખબર ખ્યાલ નહોતો મિત્રો, બરાબર? જો 10 ઉપર ટ્રેડમેન, ધોરણ 10 ઉપર ટ્રેડમેન, ધોરણ 8 ઉપર ટ્રેડમેન અને ધોરણ 12 ઉપર ક્લર્ક, સમજી લો આ વસ્તુ, બરાબર? એટલી ચાર પોસ્ટમાં ભરતી હોય છે. એટલે તમારે માની લો કે 10મામાં 45% હોય ને, 10મામાં તમારે 45%થી ઉપર હોય ને, બરાબર? તો એમ સમજી લો કે તમે જીડીમાં ભરી શકો 45 ઉપર હોય તો, બરાબર? 45 નીચે હોય ને, રેડી, તો તમે આમાં ટ્રેડમેનમાં ભરજો. તમારી પાસે 10મો પાસ ન હોય ને તો તમે શું કહેવાય કે તો તમે ટ્રેડમેનમાં ભરી શકો, બરાબર? એમાં કોઈ ટકાવારી જોતી નથી. અને બારમું હોય ને તમને, તો તમારે મતલબ કે ઇંગ્લિશમાં 50 ઉપર હોવા જોઈએ. બસ, આ તમારું 10માનું ક્વોલિફિકેશન આ થઈ ગયું. તમને ચાર પોસ્ટ ઉપર ભરતી થાય છે. હવે આ તો વાત થઈ ગઈ. ડોક્યુમેન્ટ તમારે ક્યાં ક્યાં લઈ જવાના છે, બરાબર? તો ડોક્યુમેન્ટ તમારે ધોરણ 10ની માર્કશીટ, જો ફટાફટ નોટ ડાઉન કરતા રહેજો, બરાબર? હું જલ્દી જલ્દીમાં બતાવીશ, કેમ કે વિડીયો પછી ખૂબ જ લાંબો થઈ જશે, બરાબર? માર્કશીટ થઈ ગઈ, બરાબર? પછી ટ્રાયલ સર્ટિફિકેટ, બરાબર? ટ્રાયલ સર્ટિફિકેટ, માર્કશીટ થઈ ગઈ, ટ્રાયલ સર્ટિફિકેટ થઈ ગયું, બરાબર? ડોમિસાઇલ, મિત્રો આ તો ખૂબ જ એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? ડોમિસાઇલ, બરાબર? પછી આધાર કાર્ડ, આધાર કાર્ડ, બરાબર? પછી પાન કાર્ડ. જો પાન કાર્ડ આપણે હિતેશ છે ને ગઈ ભરતીમાં ગયો હતો ને, અને પાન કાર્ડ એની પાસે નહોતું, બરાબર? તો પાન કાર્ડ માટે એને ધક્કો ખાવો પડ્યો તો તમિલનાડુથી અહીંયા, અને પાછો 4 દિવસ પાછો રિટર્ન જતો ડોક્યુમેન્ટ કરવા માટે, બરાબર? એ થઈ ગયા. 15 જેટલા ફોટો, 15 જેટલા ફોટોઝ, બરાબર? ડોમિસાઇલ થઈ ગયા. ઓકે, મેરિડ ને અનમેરિડ, મેરિડ અને અનમેરિડ. હવે મેરિડ અનમેરિડ એટલે કે દેખો, આમાં એવું છે કે 18થી લઈને 42 વર્ષની ઉંમર. હું તમને કહીશ, બધી વસ્તુ કહીશ, ટેન્શન ના લેતા. તો તમારા લગ્ન થઈ બી ગયા હોય ને લગ્ન ન બી થઈ ગયા હોય તો તમારા ગામમાંથી એનો દાખલો કઢાવવાનો છે. મેરિડ થઈ ગયા હોય તો મેરિડનો દાખલો કઢાવવાનો છે અને અનમેરિડ હોય તો અનમેરિડ. એટલે મેં એમ ને યુ કર્યું છે. એમ એટલે કે મેરિડ ને યુ એટલે કે અનમેરિડ, બરાબર? એ થઈ ગયું. પછી કયા ડોક્યુમેન્ટ રહી ગયું? આ થઈ ગયું. પોલીસ વેરિફિકેશન, પોલીસનો દાખલો, પણ આ તાજેતરનો કાઢવો પડીએ. પોલીસનો દાખલો તાજેતરનો કાઢવો પડીએ. આ પણ છેલ્લા એક મહિનાની અંદર કાઢવો પડીએ. 15 ફોટા, Aadhaar card, PAN card, domicile, trial certificate, ધોરણ 10 પાસ, બરાબર? બસ એટલી વસ્તુ છે. આનાથી બરોબર કોઈ બી વસ્તુ છે નહીં. કોઈ એફિડેવિટ કરાવવાનું નથી, કાંઈ બી વસ્તુ નથી લઈ, ડોક્યુમેન્ટ આ છે, બરાબર? હવે એ થઈ ગયું. જો હજી એકવાર જોઈ લેજો, પછી કહેતા નહીં મને. આમાંથી તમારે ડોક્યુમેન્ટ છે ને આ કઢાવવાના છે, તો અત્યારેથી પ્રોસેસ કરાવી નાખજો. ડોમિસાઇલ ન કઢાવે તો અત્યારેથી કઢાવી નાખજો, બરાબર? એટલે આ ડોક્યુમેન્ટ તમારી પાસે જોહે મિત્રો, બરાબર? ખાસ કરીને. બાકી પણ હું એવું લાગ્યું તો ટેલિગ્રામમાં અપડેટ આપી દઈશ, બરાબર? તો એ તમે ટેન્શન બિલકુલ બી નહીં લેતા. હવે હું વાત કરું કે ક્વોલિફિકેશન થઈ ગયું, ડોક્યુમેન્ટ થઈ ગયા, તો સર હવે અમે ફોર્મ કેટલીથી કેટલી ઉંમર સુધીમાં ભરી શકીએ? ઉંમર, બરાબર, 18થી લઈ અને 42 વર્ષ સુધી. શું આ મજાક કરો છો? નહીં મિત્રો, આપણીને 31 31, 32 32 વાળા વિદ્યાર્થીઓ છે, હું તો કહું છું, બરાબર? રમેશભાઈ, વિશાલભાઈ આવ્યા છે તૈયારી કરવા માટે આપણી એકેડેમીમાં, બરાબર? તો હું પૂરી શિદ્દતથી એને તૈયારી કરાવું છું અને કરાવીશ, ઠીક છે? હવે 18થી 42 વર્ષની અંદર છે ને બે ભાગ પડે. હું આ શેકી નાખું છું, બરાબર? તાકી આપણે જગ્યા થોડીક મળી જાય ને ફટાફટ આપણે આમનું સમજાવી શકીએ. જો ફટાફટથી આપણે વાત કરીએ 18થી 42 વર્ષ. જો હવે ખાસ કરીને ફિઝિકલી એની વાત કરીએ, ડોક્યુમેન્ટની વાત થઈ ગઈ, ક્વોલિફિકેશનની વાત થઈ ગઈ, ઉંમર. હવે જેમાં આમાં ગ્રુપ વન હોય ને એ 18થી લઈને 30 વર્ષ સુધી હોય, બરાબર? અને 30થી લઈ અને 42 વર્ષ, બરાબર? હવે સમજી લ્યો કે 18થી 30 વર્ષ જે હોય છે ને, બરાબર, એમાં એવું છે કેમ કે 18થી 30, 18થી 42ની પછી કોમ્પિટિશન ન કરાવી શકીએ ને, કેમ કે ફરક હોય. 30 પછી માણસની હ્યુમન બોડી જે છે, મતલબ એટલું સ્ટ્રેન્થ એવી સ્ટેમિના નથી હોતું, બરાબર? જો કે આવું લોકોનું માનવું છે, હું નથી માનતો, બરાબર? પણ આવું થાય એવું મિત્રો નોર્મલી થઈ જાય છે. જેમ કે આપણે જો ઓબેસિટી રેશિયો છે ભારતનો જે છે, તો એ પ્રમાણે પછી શું છે કે વિદ્યાર્થીઓને 30 પછી અઘરું પડી જતું હોય છે. તો હવે એમાં ફરક શું પડે ખબર છે? કે 18થી 30 વર્ષની વચ્ચેના જે વિદ્યાર્થીઓ હોય છે ને, બરાબર, એને ટાઈમિંગની બાબતમાં, પુલઅપની બાબતમાં પણ છૂટછાટ મળતી હોય. તો ફિઝિકલ જે હોય છે ને, ફિઝિકલના 100 માર્ક હોય. કેટલા હોય? 100 માર્ક, બરાબર? 100 માર્ક હોય ને, બરાબર? તો પેલું 60 માર્ક છે ને એ રનિંગ હોય. શું હોય? રનિંગ હોય. હવે રનિંગમાં ટાઈમિંગ છે 18થી 30 વચ્ચેનો કેટલો હોય ખબર છે? 18થી 30 વચ્ચેનો 5:30થી લઈ અને 5:45, બરાબર? 5:30થી લઈને 5:45, એટલે કે 5:30 પહેલાં આવે અને 60માંથી 60 મળે અને 5:30થી લઈને 45ની વચ્ચે આવે, બરાબર, એને 40 માર્ક મળે, બરાબર? આ 45 સુધી, ઠીક છે? સમજ્યા તમે? પછી પુલઅપ, પુલઅપના 40 માર્ક હોય, પુલઅપના 40 માર્ક હોય છે. કેટલા માર્ક હોય? પુલઅપના 40 માર્ક. આમાં કમ્પ્લીટલી તમારે 10 પુલઅપ મારવા પડે. આપણો બોયઝ, આપણો જે હિતેશ, બરાબર, એને આઠમાં પુલઅપ હાથ છૂટી ગયો હતો, એટલા માટે એને 10 પુલઅપ નહોતા લાગે. એ કેસમાં 18થી 42માં અહીંયા શું હોય છે? અહીંયા જે વસ્તુ જે હોય છે ને, બરાબર, અહીંયા જે વસ્તુ હોય છે એ તમને એમ સમજી લ્યો કે 6:30 સુધી, ક્યાં 6:30 સુધી તમને ટાઈમિંગ આપે. 6:15 સુધી, 6:15 પહેલાં આવે ને, બરાબર, એને 60માંથી 60 મળે. કેટલા મળે? 6:15 પહેલાં તમે આવો ને, બરાબર, 6:15 પહેલાં, તો તમને એમાં માર્ક જે છે એ 60માંથી 60 મળે. બાકી 40 મળે પછી તમને, અગર જો તમે 6:30માં ખતમ કરો તો, 6:15થી લઈને 6:30માં, ઠીક છે? કેમ કે ટાઈમિંગ થોડો વધારે આપે, 30થી 42 વર્ષની ઉંમર છે. પુલઅપ, તો પુલઅપના 40 માર્ક હોય, પણ અહીંયા પુલઅપ છે ને ખાલી 9 જ મારવાના મિત્રો. 9 મારો ને એટલે તમને 9 પુલઅપ મારી દો ને એટલે તમને પૂરેપૂરા માર્ક મળી જાય. આ થઈ ગયું ફિઝિકલ, બરાબર? જે બી તમારો ફિઝિકલ હોય એના તમારે 2 દિવસ પહેલાં જવું પડે. ને રાતે જઈને તમારે મતલબ કે આને શું કહેવાય કે વહેલા વહી જવું પડે, બધા ડોક્યુમેન્ટ મેં જેટલા કીધા તમને. આ હતું ફિઝિકલની પ્રોસેસ, બરાબર? કે ચાલે શું કહેવાય કે 18થી 30 વચ્ચેનો એક ગ્રુપ આખો અલગ હોય, જો 18થી 30 વચ્ચેનો આખો ગ્રુપ અલગ હોય અને 30થી 42 વચ્ચેનો આખો ગ્રુપ અલગ હોય. એટલા જ માટે મેં અમારી ત્યાં જે વિદ્યાર્થીઓ આવ્યા છે ને, 31 31 32 32 વર્ષના વિદ્યાર્થીઓ, બરાબર, તો એ ગ્રુપ 2માં આવશે, એટલે કે એને ટાઈમિંગ એટલો મળીએ એટલે એને તો હું આના આ ટાઈમિંગને અરર મેચ કરાવડાવી દઈશ, બરાબર? એટલે કે આરામથી પાસ કરી નાખશે, ઠીક છે? તો આ થઈ ગઈ ફિઝિકલની પ્રોસેસ. હવે મેડિકલની પ્રોસેસની રાહ જોઈએ. પછી આ પછી ત્યાં શું કરાવે, બરાબર? ત્યાં બીજું કાંઈ નહીં, ત્યાં તમને બીજા દિવસે મેડિકલ. તો હવે મેડિકલનું ફટાફટ આપણે મેડિકલનું જોઈ નાખીએ કે મેડિકલમાં સર અમને ખોટ ખાપણ છે, બરાબર? આનું મેડિકલ શું આર્મી જેવું થાય છે, શું એસએસસી જીડી જેવું થાય છે, બરાબર? તો મિત્રો એક વસ્તુ સમજી લેજો કે મેડિકલ તો બધાનું એ રીતના જ હોય, બરાબર? મેડિકલ તો બધાનું એ રીતના જ હોય છે, મતલબ કે તમારે 18 જેટલા પોઈન્ટમાંથી ગુજરવું પડે, બરાબર? 18 જેટલા પોઈન્ટમાંથી ગુજરવું પડે અને ક્લિયર કરવું પડે. બીજા જ દિવસે મેડિકલ હોય, બીજા જ દિવસે. તો મારું તમને એ કહેવાનું છે કે અત્યારેથી તમારે કોઈ પણ ટેટુ છે, આંખના નંબર છે, કોઈ પણ પ્રકારનો ડાઘ છે, તો એને અત્યારેથી કાઢવાની શરૂઆત કરી દેજો. કેમ કે તમને પાછો સમય બહુ મળીએ નહીં. કેમ ખબર છે? કેમ કે આપણે ભેગા હિતેશ અને પ્રશાંત હતા ને, એનો તો મેડિકલ જો કે થઈ જ ગયું હતું, પણ એના જોડે જે વિદ્યાર્થીઓ હતા ને એને કેવું થયું હતું કે આજે મેડિકલ આવ્યું અને રીમેડિકલ પોઈન્ટ આપ્યો, તો એને છે ને ખાલી 4થી 5 જ દિવસ આપ્યા રીમેડિકલ. કેટલા આપ્યા? 4થી 5 જ દિવસ, બરાબર? હિતેશને પ્રશાંતનું કહેવાનું એવું હતું કે મને કે ભાઈ કે રીમેડિકલ માટે ટાઈમ નથી આપ્યો, એને 4-5 દિવસમાં પાછું બીજી જગ્યાએ, મતલબ કે તમિલનાડુથી થોડે દૂર એમને ત્યાં મેડિકલ કરવાનું થઈ જવાનું છે, બરાબર? તો તમે વિચાર કરો કે તમને પછી માની લો કે તમને નંબર છે, માની લો કે તમને 6x6નું વિઝન તમારાથી દેખાતું નથી, તો શું તમે એ 4-5 દિવસમાં કરી શકશો? નહીં કરી શકશો. તમારા હાથમાંથી મોકો જતો રહેશે. સમજો અમારી વાતને, બરાબર? એટલું ડિટેલમાં સમજાવું છું તમને, તમારા માટે માહિતી લાવું છું. કેમ? કેમ કે મને દિલથી લાગણી છે કે ગુજરાતના વિદ્યાર્થીઓ પર ટીએની ભરતી કરે છે, તો તમને જાગૃત કરું છું કે પોઈન્ટ કોઈ પણ એવો હોય, ટેટુ હોય, ડાઘ હોય, કંઈ પણ છે, એનું સોલ્યુશન અત્યારેથી કરી નાખો. ફિઝિકલની પણ તૈયારી રાખો અને સાથે સાથે મતલબ એમનું મેડિકલનું પણ ધ્યાન રાખો, બરાબર? તો આ વસ્તુ છે. 18 જેટલા પોઈન્ટ હોય તો 18 જેટલા પોઈન્ટમાં તમારે ધ્યાન રાખવાનું છે કે આપણે કોઈ પણ પોઈન્ટ ન આવવો જોઈએ. બાકી એટલું રનિંગ કરી અને મેડિકલમાં જવાનું, થોડીક નાની અમથી ભૂલ કરે તો પછી એમ લાગે કે જિંદગીની સૌથી મોટી ભૂલ કરી નાખી, એટલે એ ભૂલ નહીં કરતા, ઠીક છે? તો આ હતું મેડિકલ. હવે એક્ઝામ જોઈ નાખ્યા આપણે, બરાબર? હવે એક્ઝામની વસ્તુ આપણે જોઈ નાખ્યા કે સર એક્ઝામમાં શું હોય છે ને એક્ઝામ ક્યારે આવે છે, બરાબર? આનું એક્ઝામ પેપર કઈ રીતના લેવાય છે. દેખો, આ એક સિક્રેટ એક આવશે તમને આમાં, બરાબર? એક્ઝામમાં શું હોય છે દેખો, એક્ઝામમાં છે ને 100 માર્કનું પેપર હોય, 100 માર્ક્સ, બરાબર? 100 માર્ક્સનું પેપર હોય, ક્વેશ્ચન હોય 50, હર ક્વેશ્ચનનો 2 માર્ક, બરાબર? નેગેટિવ હોતી નથી, નો નેગેટિવ, બરાબર? નો નેગેટિવ, નો નેગેટિવ, કોઈ પણ નેગેટિવ હોતી નથી. હવે આમાં કયા કયા વિષય હોય છે દેખો, વિષય કઈ રીતના હોય ખબર આમાં? જો ગણિત, વિજ્ઞાન એટલે કે સાયન્સના સવાલ, બરાબર, અને જીકે, આ ત્રણેય મળી અને એના જે સવાલ જે છે એ 50 જેટલા થતા હોય. કેટલા? 50 સવાલ થાય. કેટલા? 50 સવાલ થાય. હવે ગણિત વિજ્ઞાનના 15 15 સવાલ અને આના 20 સવાલ, એટલે કે 20 દુ 40, 40, 10 દુ 30, 70 અને 30, બરાબર? એટલે એમ સમજી લો તમે કે દરેક એક ક્વેશ્ચન 2 માર્ક, બરાબર? એટલે એમ સમજી લો તમે કે તમારો 100 માર્કનું પેપર હોય, તમારું મેરિટ 100માંથી બને, બરાબર? તો 30 માર્ક આ, 30 માર્ક આ અને 20 દુ 40 આ, બરાબર? આ રીતના તમારે 50 ક્વેશ્ચન 100 માર્કમાંથી તમારે એ મિનિમમ મેક્સિમમ કેટલા ક્વેશ્ચન સાચા પડવા જોઈએ? ક્વેશ્ચનની વાત કરું છું, 40 પ્લસ. કેટલા? 40 પ્લસ. 40 પ્લસ તમારે ક્વેશ્ચન સાચા પડવા જોઈએ તો જઈને તમારો વારો આવે. ગ્રાઉન્ડમાં એક્સલન્ટ હશો મિત્રો, બીજું કંઈ નહીં. એક્સલન્ટ સિવાય ટીઆરમીમાં કોઈનું કામ જ નથી. એટલે એક્સલન્ટ મારજો અને તમારે 40 પ્લસ આમાં સાચા પાડીએ અને તમને કોઈ નહીં રોકી શકે. હવે તમે એવું કહેતા હશો કે સર શું તમે આમાં કહેવા માંગતા હતા? સિક્રેટ એવું હોય છે કે પેપર એકદમ નોર્મલ હોય પણ હલકામાં નહીં લેતા. પેપર નોર્મલ હોય પણ હલકામાં બિલકુલ બી નહીં લેતા, બરાબર? નોર્મલ ક્વેશ્ચન આવે છે પણ ક્યારે હું અઘરું થઈ જાય ને આપણને ખબર નથી. એટલે તૈયારી વ્યવસ્થિત કરવાની છે. તૈયારી માટે હું વિગતવાર પછી ટેલિગ્રામમાં કહીશ કે આના માટે કઈ બુક વાંચી, આના આ સબ્જેક્ટ વિજ્ઞાન માટે શું, જીકે માટે શું કરવું, ગણિત માટે શું કરવું, એ પછી આપણે પાછું કેમ કે વિડીયો પાછો લાંબો થઈ જશે, પણ નોર્મલી કહી દો 50 ક્વેશ્ચન એ 100 માર્ક હોય અને તમારે 40 ક્વેશ્ચન લાવવાના જ કમ્પલસરી, તો તમારો વારો ફાઇનલ આવે, 100% આવે, આવે હું નહીં.
બરાબર? એટલે આ થઈ ગયું એક્ઝામની પેટર્ન. એક્ઝામ કેટલા સમય પછી આવે છે? મેડિકલ જે થઈ જાય એના 1.5-2 મહિનામાં એક્ઝામ આવી જાય, અને જેવું એક્ઝામ આવે એનું તરત જ શું કહેવાય કે મહિના દિવસ પણ ન થાય. I think પ્રશાંતનું રિઝલ્ટ આવ્યું ત્યારે મહિનો પર રિઝલ્ટ, મહિનો પણ નહોતો થયો, બરાબર? એ વિદ્યાર્થી કે જે વર્ષોથી તૈયારી કરી હતી, બરાબર, અને 5 વર્ષ પછી એનું સપનું પૂરું થયું, એ મિત્રો એ ખુશી જ આખી અલગ છે. બાકી દ્વારકાવાળી ભરતી જેણે કરી હતી, તમને ખબર હશે, દ્વારકાવાળી ભરતી કેન્સલ થઈ ગઈ હતી કોરોનાને લીધે. રાજકોટવાળી ભરતીમાં ખબર હોય તો 150 જણા પાસ કર્યા હતા 1500માંથી. એમાં પણ આપણે અક્ષય ને રાજુ ને પ્રશાંત ને બધાય પાસ થયા હતા, પણ નહોતો વારો આવ્યો, કેમ કે મેરિટ જ ઓછું વહી ગયું હતું. પછી ફરીથી એને પાછી આમાં ટ્રાય કરી એન્ડ જો અત્યારે વર્દી પહેરી લીધી ને મિત્રો આર્મી, બરાબર? તો તમે બી કરી શકો, પણ આનું વિગતવાર અને તમારે તૈયારી રાખવી પડે, ઠીક છે? તો આ તો વસ્તુ હોય છે. હવે 100 માર્ક, આ 100 માર્ક ફિઝિકલ, 200માંથી મેરિટ બનતું હોય છે. અને મિત્રો 200માંથી તમારે મિનિમમ 170 પ્લસ લાવવાના થાય. કેટલા? તો તમે ફૂલ સેફ કહેવાય, ફૂલ સેફ. 200માંથી 170. ગઈ વખતે કેટલું જોયું ખબર? ગઈ વખતે જોયું 160, બરાબર, 2023-24માં, બરાબર? પણ આ વખતે 170ની આજુબાજુ તમારે ટાર્ગેટ રાખવાનો, એટલે આરામથી પાસ થવાય, ઠીક છે? તો આ હતું પાર્ટ 2 ભરતીની ફૂલ પ્રોસેસ. હોપ સો માહિતી અહીંયા સુધી મળી હશે. હવે જોઈએ કે તૈયારી માટે શું કરવું, ક્યાંથી શરૂઆત કરવી, કઈ રીતના કરવું બધી. હવે એ સેક્શન જોઈ લે. ઓકે મિત્રો, તો હવે તૈયારી માટે સર શું કરવું? સર મતલબ કે સર સમજાતો નથી, ફિઝિકલ ઉપર ધ્યાન દેવું, મેડિકલનું ધ્યાન દેવું, એક્ઝામનું ધ્યાન દેવું કે હું કરવું હું, બરાબર? તો ચલો આપણે એની વાત કરી નાખીએ. તૈયારી માટે સૌ પ્રથમ તમારે સૌથી વધારે જો કોઈને ઇમ્પોર્ટન્ટ આપવાની છે ને તો એ છે રનિંગને, બરાબર? ટીએમાં છે ને ઘોડા જ જોઈએ હો ભાઈ. આપણી ત્યાં ઇન્દોર ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાંથી પણ એક બોયઝ આવ્યો છે પિયુષ કરીને, કે ત્યાં 4:40 એને કીધું હતું, પણ અહીંયા આવ્યો તો એને 5:25 થઈ. પાછા ટાઈમિંગ આપણે માપશું સોમવારે. કહેવાનો મતલબ એમ છે કે સર રિસ્ક લેવું નથી, બરાબર? ત્યાં સર તૈયારી જેવી જોતી એવી નથી થતી, ગાડરિયાની જેમ પ્રવાહની જેમ તૈયારી કરાવતા હતા. અને સર મારું ઇમ્પ્રુવમેન્ટ નહોતું આવતું એમાં, કેમ કે અમારી માથે સર કોઈ ધ્યાન એટલું બધું દેતા નહોતા. રનિંગ નેક્સ્ટ લેવલે લઈ જવું પડે. કેટલો ટાઈમિંગ અહીંયા આવે તો તમે ત્યાં મતલબ એક્સલન્ટ કરી શકો. તમારું ગ્રાઉન્ડ કોઈ બી હોય, 400નો પરફેક્ટ ટ્રેક હોવો જોઈએ. અગર રોડ હોય તો રોડમાં 5 જ થવી જોઈએ. અગર જો ગ્રાઉન્ડ છે ને, બરાબર, તો 5:10, કેટલું? 5:10, 5:10નો ટાર્ગેટ રાખો તમે. 1600, બરાબર, 1600. મેં તમને રનિંગમાં એ પોઈન્ટ કદાચ કીધો ન હોય તો કહી દો કે 1600 રનિંગ હોય છે, 5.5માં કરવાનું, બરાબર? મેં કીધું ને તમને 1600. રેડી? તો 1600 તમારે એમ સમજી લ્યો, 1600 તમારે 1600 તમારે એમ સમજી લ્યો કે 5:10ની અંદર થવું જોઈએ. આ હું તમને એટલા માટે કહું છું 5:10, આ ગ્રુપ 1ની વાત કરું છું, 18થી લઈને 30 વર્ષના વિદ્યાર્થીની વાત કરું છું. 30થી 42 માટે તો 5.5, બરાબર? એના માટે તો 5.5, બરાબર? તાકી શું છે, તમે એક્સલન્ટ મારી શકો અને તમે એમાં ટોપમાં આવી શકો. તો રનિંગને પહેલાં તો છે ને ઇમ્પ્રુવમેન્ટ માટે લાવો, બરાબર? હવે એના માટે તમે શું કરશો રનિંગ માટે ઇમ્પ્રુવમેન્ટ માટે? તો અત્યારેથી એની શરૂઆત કરી દો. તમારી પાસે 2 મહિના અપ્રોક્સિમેટલી છે, ઓકે મિત્રો, તો વિડીયો તમારા માટે માહિતી એટલી માહિતી છે ને કે હું આમ કઈ કઈને હજી મને એવું લાગે છે કે હજુ વધારે કહું છું, તો એમાં ને એમાં લાઇટ વહી ગઈ. એટલી મહેનત કરું છું, એક લાઇટ અહીંયા સુધી હોય તો એક લાઇટ તો થઈ જાય આ લાઇટ માટે, બરાબર? ચલો તો પૂરું કરીએ આપણે. તો રનિંગ 1600 તમારે ગ્રાઉન્ડ ઉપર 5:10ની આજુબાજુ થવું જોઈએ અને ગ્રુપ એ વાળાને ગ્રુપ બી વાળાને 5:30ની આજુબાજુ થવું જોઈએ. આ વસ્તુને ધ્યાન રાખજો. રનિંગ તમારે આની આજુબાજુ રહેવા જોઈએ. તમે એવું કહેશો સર આટલો બધો ટાઈમિંગ? યસ મિત્રો, ત્યાં ખાલી પકડે કેટલા ખબર છે તમને? ખાલી પકડે 4 જણા 5 જણા એટલાને જ પકડે 100માંથી 150માંથી. તો એ જે નેક્સ્ટ ટોપ લેવલના હોય એ વિદ્યાર્થીઓ જેમાં પાસ થતા હોય છે, બરાબર? પછી પુલઅપની તૈયારી કરજો. પુલઅપ માટે ઘણી બધી એક્સરસાઇઝ છે, એ તો હું તમને આ બોર્ડમાં નહીં સમજાવી શકું, એના માટે તો તમને ગ્રાઉન્ડમાં વિડીયોમાં બી હું તમને માહિતી આપીશ કે પુલઅપ માટે એ વસ્તુને ધ્યાન રાખવાનું છે. શરૂઆત તમારે નેક્સ્ટ 15 દિવસ, હજુ બી તૈયારી તમે ન કરી હોય, હજુ બી તૈયારી તમે ન કરી હોય તો નેક્સ્ટ 15 દિવસ શરૂઆત કરો બિગિનિંગથી, સ્લો ફાસ્ટથી લઈ જાઓ, બરાબર? પછી હું ઇન્ટરવલ ટ્રેનિંગ કરો, મતલબ કે ફાટલેક કરો, સ્પીડ વર્કઆઉટ કરો, એ બધી કરો તમે, ત્યારે જઈને તમારું ટાઈમિંગ જે છે એ આવશે, બરાબર? હવે એ બધી વસ્તુ તો આમ આ વિડીયોમાં વાત નહીં કરી શકું, એક વિડીયોમાં બનાવ્યો છે એ જોઈ લેજો. કહેવાનો મતલબ એમ છે કે સ્ટેપ બાય સ્ટેપ લઈ જવું પડે. પહેલાં 15 દિવસ હજી શરૂઆત ન કરી હોય ને તો પણ ટેન્શન નહીં લેતા, તમે કરી શકો, તમારી અંદર હોવું છે જુનૂન જુસ્સો, બરાબર? તો 15 દિવસ તો નોર્મલ લઈ જવાનું તમારે. હું આ મારા વિદ્યાર્થીઓને આ રીતના જ કરાવતો હશે મિત્રો, બરાબર? નોર્મલ 15 દિવસ કરાવું, બરાબર? અલ્ટરનેટ લઈ જાઉં અને પછી 15 દિવસ પછી એને રિધમ ફૂલ એક્સપ્રેસ ટ્રેનની જેમ એને પછી રેપિટેશનમાં લઈ જાઉં છું, બરાબર? તો આ વસ્તુ તમારે બી કરવાની છે, બિગિનિંગથી શરૂઆત કરવાની છે એકદમ નોર્મલ, બરાબર? અને પછી થઈને આગળ વસ્તુ લઈ જવાની છે. એના વિશે તમારે કંઈ પણ માહિતી લેવી હોય તો મને આ નંબર ઉપર સંપર્ક કરી લો, હું તમને પર્સનલી સમજાવીશ, બરાબર? એ થઈ ગયું. એક્ઝામ માટે તમારે અત્યારેથી થોડું થોડું રીડિંગ કરવાની શરૂઆત કરી દેવાની છે. એક્ઝામમાં એટલું બધું લોડ નહીં લેતા. કેમ? કેમ કે સૌથી ઇમ્પોર્ટન્ટ વધારે રનિંગ જ છે. તો એના માટે તમારી પાસે 2 મહિના જેવો અપ્રોક્સિમેટલી ટાઈમ છે. તો અત્યારેથી 15 દિવસ એમાં કાઢી દો, બીજા 15 દિવસ નોર્મલ થોડી સ્પેસમાં લઈ જાઓ અને પછી 20 દિવસ પ્રોપર સ્પીડવાળા રિપીટેશનમાં લઈ જાઓ. તો તૈયારી અત્યારેથી કરો તોય પણ તમે પાસ કરી શકો એમ છે મિત્રો, બરાબર? તો આ વસ્તુનું ધ્યાન રાખી અને તૈયારી એ રીતના ચાલુ કરી દેશો. તમે એવું કહેશો સર ટાઈમિંગ જ ઇમ્પ્રુવમેન્ટ ન થતો, કરવું હું સર, બરાબર? ટાઈમિંગ જ ઇમ્પ્રુવ, તો હવે સ્પીડ વર્કઆઉટ કરવું પડે તમારે, તમારી બોડી પ્રમાણે તમારો ડાયટ પ્લાન ચેન્જ કરવો પડે. ડાયટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, રેસ્ટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. શું ઇમ્પોર્ટન્ટ છે રનિંગ દરમિયાન? ડાયટ, બરાબર? રેસ્ટ, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ડાયટ અને રેસ્ટ. તો એ ડાયટનું ખાસ ધ્યાન રાખી અને તમે, હું મારા ઓનલાઈનમાં વિદ્યાર્થીઓનો ડાયટ પ્લાન આપતો હોય છે, ડાયટ પ્લાનથી ઘણા વિદ્યાર્થીઓ પાસ થઈ જાય, બરાબર? રેસ્ટ પ્રોપર 8 કલાક થવો જોઈએ તમારે, 8 કલાક રેસ્ટ થવો જ જોઈએ, બરાબર? ને અત્યારે ડબલ ટાઈમ કરવું કે સિંગલ ટાઈમ કરવું? અત્યારે 15 દિવસ સિંગલ ટાઈમ લઈ જાઓ, બરાબર? 15 દિવસ સિંગલ ટાઈમ એક ટાણું કહેવાય ને, એક ટાણું, એક ટાણું લઈ જાઓ, બરાબર? આ રીતના કર્યો ને તો હું એક વસ્તુ સમજો કે રિધમમાં આવી જાઉં, બરાબર? તો ફૂલ પ્રોસેસ આ રીતના છે. તૈયારી માટે બસ તમારે રનિંગ ઉપર ધ્યાન દેવાનું છે. 15 દિવસ ઇન્ટરવલ ટ્રેનિંગ કરવાની છે, પુલઅપનું પણ તમારે એ એક્સરસાઇઝ કરવાની છે. ઘણી બધી એક્સરસાઇઝ હું વિડીયોના માધ્યમથી કહીશ તમને, બરાબર? પણ રનિંગ તમારે 5 10 5 અને ગ્રુપ બી વાળાને 5:30 સુધી લઈ જવું પડે મિત્રો. આનાથી ઓછું તો પછી ન્યા અઘરું પડીએ, બરાબર? ટાઈમિંગ તો એ લોકો 5ની આજુબાજુ આપતા જ હોય છે, બરાબર? પણ એ લોકોનો ટાર્ગેટ એવું હોય છે કે ટોપ 5 આવે, ટોપ 7 આવે, ટોપ 3 આવે, એને જ લેતા હોય છે, બરાબર? બસ તો તમે પણ એ વસ્તુને ધ્યાન રાખો એટલે તમે આરામથી પાસ કરી શકો. શું કામ ન પાસ થઈ શકે? બધા પાસ કરી શકો તો આપણે કેમ ન પાસ કરી શકે? હું તો મારા જે વિદ્યાર્થી આવ્યા છે ને એને હું દિલથી ટ્રાય કરાવડાવીશ કે એનો પાસ કરાવી દઉં, બરાબર? પૂરેપૂરી ઈમાનદારીથી. જો તમારે પણ તૈયારી કરવી હોય, હજુ બી સમય છે ને આપણી ત્યાં હોસ્ટેલની પણ સુવિધા છે, બેચ ચાલુ થઈ ગઈ છે, તો વહેલી તકે સંપર્ક કરજો. આ નંબર ઉપર રજિસ્ટ્રેશન કરાવી દો એકદમ નજીવી ફી સાથે, બરાબર? કે બધી એકેડેમી જે બારોબારની વિદ્યાર્થી પર શું કામ અહીંયા આવે છે, તો ઓછી એકેડેમીમાં બને એટલી સારી સુવિધા આપી અને હું સ્ટેપ બાય સ્ટેપ મારું વોર્મઅપ છે ને એ 35 મિનિટનું તો હોય છે. વોર્મઅપ અને સ્ટ્રેસિંગ તમે 35 મિનિટ કર્યું છે ક્યારેય પણ? સ્ટ્રેસિંગ વોર્મઅપ કર્યું છે? નહીં કર્યું હોય તો મારીને કમ્પલસરી કરવું પડે તમારે, બરાબર? અને હું ખુદ બી કરતો હોય છે તમારા જોડે, બરાબર? પછી જઈને મેન વર્કઆઉટની શરૂઆત થતી હોય છે. તો કહેવાનો મતલબ એમ છે કે પ્રોપર મેથડથી આપણે હાલતા હોય, કેમ કે ફરક પડે ને, પ્રોપર મેથડથી આપણે ચાલીએ, એટલે પ્રોપર મેથડથી ચાલીએ ને એટલે આરામથી વસ્તુ થઈ જતી હોય છે. તો બેચ ચાલુ થઈ ગઈ છે, એના માટે જોઈન કરવો હોય તો વહેલી તકે જોઈન કરી લેજો. બાકી તમે ટેન્શન નહીં લેતા, હું તમારા માટે ટીએનો પણ એક બે વિડીયો બનાવી દઈશ વર્કઆઉટ પ્લાનિંગનો, બરાબર? એ ઉપાધિ નહીં કરતા, ઠીક છે? ઘરે રહીને પણ તૈયારી કરજો. મારા માટે તમે મારા ગુજરાતના વિદ્યાર્થીઓ, હું કે એના માટે હું પૂરેપૂરી કોશિશ કરીશ. કોણ કોણ કરે છે? કોઈ નથી કરતું, એટલા માટે હું કરું છું તમારા માટે. કેમ? કેમ કે મને ખબર છે કે ટીએની પર તૈયારી કરે છે. ગઈ વખતે આપણે શું કહેવાય કે એટલા વિદ્યાર્થીઓ પાસ થયા હતા, જો એ જ ખુશીમાં લાઇટ આવી ગઈ, બરાબર? તો આ લાઇટ માટે એક લાઇક જરૂરથી કરજો. તો ગઈ ભરતીમાં એટલા વિદ્યાર્થીઓ આપણે વિડીયો જોયો હતો, ઘણા ઘણો વિદ્યાર્થી વિડીયો જોયો હતો ને એના સરાહના પર કરી હતી. બસ તમે પણ આ વસ્તુનું ધ્યાન રાખજો, બરાબર? તમારા ભાઈને સપોર્ટ કરજો, તાકી કોઈ પણ ખૂણામાં કોઈ પણ વિદ્યાર્થી હોય ને એ તૈયારી કરવાનું ભૂલે નહીં, બરાબર? એના માટે VPDA એક એકેડેમી, એક ગુજરાતની એકમાત્ર એકેડેમી છે કે હર એક ડિપાર્ટમેન્ટમાં ફૌજીઓ આપ્યા છે આપણને, બરાબર? તો આમાં પણ બે તો આપી જ દીધા હતા, બરાબર? હવે આ તમારો વારો છે, હવે તમારા ઉપર છે, ઠીક છે? તો જ્યાં છો ત્યાં ફૂલ તૈયારી કરજો. બાકી કંઈ સપોર્ટની જરૂર પડે તો તમારા ભાઈને સપોર્ટ જરૂરથી જણાવજો, બરાબર? કમેન્ટ સેક્શનમાં પૂછી શકો શું કરવું કેવું નહીં, બરાબર? બાકી ઓનલાઈન ટ્રેનિંગ જોઈન કરી લેજો, કાં તો અહીંયા આવીને તૈયારી કરજો, બરાબર? જે બી કરજો વહેલા કરજો, લેટ નહીં કરતા, ઠીક છે? તો બસ મારે એટલું જ કહેવાનું છે કે આપણે પોઈન્ટ બાકી રહી ગયા હોય તો મેન્શન કરજો, બરાબર? હું પોઈન્ટ નેક્સ્ટ વિડીયોમાં કવર અપ કરી નાખીશ. બાકી આ સન્ડે આપણે મળીએ ત્યારે વાતચીત કરશું, ઠીક છે? મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હું અલ્પેશ રજા લઉં છું. જય હિન્દ.